આજે બરોડા ડેરીના MD અજય જોશીએ જે રાજીનામું આપ્યું છે અને એ રાજીનામું આપવાનું કારણ પણ આપણે સૌને ખબર છે કે બરોડા ડેરીની અંદર થતી ગેરરીતિઓ અને એ જે ગેરરીતિઓ જે ધીરે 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 બહાર આવી રહી છે. અને આપ જુઓ તો બરોડા ડેરીના એમડીએ તપાસ આપી હતી, તપાસના દસ દિવસનો ટાઈમ આપ્યો હતો. હજુ તપાસમાં શું આવ્યું એ તો એમને બહાર પાડ્યું નથી. પહેલા તો એમને રાજીનામું આપ્યું અને બરોડા ડેરીના નિયામકો દ્વારા એવું કહેવામાં આવે છે, નિયામક મંડળ દ્વારા, કે આ તો અગાઉથી રાજીનામું આપેલું હતું, બાદ અમે ફેડરેશન સાથે ચર્ચા કરી અને અમે આ રાજીનામું સ્વીકાર્યું છે. આવી કોઈ ગતિવિધિ પહેલા હતી પણ નહીં. ફેડરેશને જ એમનું રાજીનામું માગ્યું છે અને એમનું રાજીનામું એમને ફરજિયાત આપવું પડ્યું છે. અને આ બરોડા ડેરીની અંદર થતી ગેરરીતિનું એક ઉત્તમ ઉદાહરણ છે. અને ખાસ કરીને જે તપાસ સોંપાઈ છે અને એ તપાસ આમાં જે રીતે ધીરે ધીરે બધું બહાર આવે, મંડળીની અંદર જે ગેરરીતિઓ થતી હતી કે મંડળી એકલામાં ગેરરીતિ નથી થતી, સમગ્ર બરોડા ડેરીના નિયામક મંડળ અને એના ઉપરના વહીવટકર્તાઓ, અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ પણ આની અંદર સામેલ છે. આવનારા દિવસોની અંદર જિલ્લા રજિસ્ટ્રારની તપાસમાં, બરોડા ડેરીએ આપેલી તપાસમાં તો મને ભરોસો નથી, પણ જિલ્લા રજિસ્ટ્રારની તપાસ અને સરકાર પર મને પૂરેપૂરો ભરોસો છે. એવી રીતે ડીએસપીએ જે આપેલી તપાસ એમાં પણ પૂરેપૂરી બધી જ વસ્તુ બહાર આવશે. અને આ એક મીરાકુવા મંડળી નહીં પણ બરોડા ડેરીની, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાની તમામ મંડળીઓની અંદર તપાસ થાય તો બહુ મોટું કૌભાંડ બહાર આવે એવું છે. આજે જે રાજીનામું આપ્યું છે એ રાજીનામાથી જ પ્રફુલ્લિત થાય છે કે અગાઉ પણ આ બધી વસ્તુમાં કેટલા લોકો છે એ પણ જાણવામાં આવશે અને એનો છેડો કઈ અડશે એ ખ્યાલ નથી, પણ મને ચોક્કસ ખબર.
Chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.